ડિંડોલી વિસ્તારમાં તાંત્રિક વિધિના બહાને મહિલાના ઘરમાં પૈસાનો વરસાદ કરવાની લાલચ આપી બળાત્કાર તાંત્રિકને ડિંડોલી પોલીસ મથકમાં ગત ડિસેમ્બરે મહિલાએ ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે એક તાંત્રિક અહેમદ નૂર પઠાણ તેના ઘરે આવ્યો હતો અને લક્ષ્મીજી આવશે અને ઘરમાં રૂપિયાનો વરસાદ કરશે તેવી લાલચ આપી મહિલા પર દુષ્કર્મ આચર્યું હતું જે અંગે ડિંડોલી પોલીસે ગુના નોંધી તપાસ હાથ ધરી નરાધમ તાંત્રિકને અહેમદ નુને લીંબાયતમાંથી ઝડપી પાડ્યો હતો દિંડોલી પોલીસ સ્ટેશનમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક વ્યક્તિએ પોતે તાંત્રિક હોવાનું એમ જણાવી અને એમની સાથે દુષ્કર્મ કર્યું છે આ બાબતે વધુ પૂછતાછમાં પોલીસને જાણવા મળેલ કે એ બેન પોતાની પડોશીને ત્યાં ગયા હતા અને એમણે કીધું હતું કે એમનો પોતાનો એમના પતિનો જે ધંધો છે સરખી રીતે ચાલતો નથી તેથી એ ધંધામાં પ્રગતિ થાય એ માટે કંઈક મદદ કરવા માટે જણાવ્યું હતું એ બેને એક તાંત્રિકનો ઉલ્લેખ કર્યો હતો અને એવું કીધું હતું કે આ આ તાંત્રિક બાબા છે એ એમને ઘરમાં લક્ષ્મીજી આવે એ પ્રકારે એમને મદદ કરી શકે તેમ છે આ વસ્તુના વાતમાં આવી જઈ આ બેને એ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો અને તાંત્રિકે એમને અલગ એક રૂમમાં બોલાવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે જો એ બેન સાથે મતલબ આ બંધ રૂમમાં જ આ વિધિ કરવાની છે અને આ વિધિ કરવા કર્યા બાદ એમના હાથમાં જે લક્ષ્મી છે એ ખૂબ જ વધી જશે અને એમના ઘરે લક્ષ્મીના દ્વાર ખુલી જશે આ પ્રકારની વાતો કરી અને તાંત્રિકે તેમને ભોળવ્યા હતા અને એમને અત્યારને એવું છાંટ્યું હતું આસપાસ અને એને દુષ્કર્મ કર્યું હતું ત્યારબાદ તેમણે પોલીસ સ્ટેશન આવીને આ અંગે ફરિયાદ નોંધાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરેલ છે આરોપીનું નામ અહેમદ નૂર પઠાણ છે અને એ અત્યારે એ છપ્પન વર્ષનો છે અને લિંબાયતનો રહેવાસી છે